દેખાય છે? કલરના ટપકા ઉપર ચડશે. જો ભાઈ, બધાને દેખાતું હશે, કલર બધો ઉપર ચડતો તમને દેખાશે. શા માટે? નીચે જે પોટેશિયમ પરમેંગનેટ છે પાણીની અંદર, એ ગરમ થશે ને, એટલે ગરમ થાય એટલે ઉપરની તરફ જાય. તો જો દેખાય તમને બધાને વિડીયોમાં, ફોટામાં? અહીંયા પોટેશિયમ પરમેંગનેટના પાણીની અંદર ગરમ થવાના કારણે, આરતીબેન, તમને દેખાય છે બેન અહીંયા? તો ધીમે ધીમે કરીને ઉપરની તરફ ધુમાડો જતો હોય એવું તમને દેખાશે. દેખાય છે? દેખાય છે ભાઈ? તો અહીંયા આપણે એ જો, જેમ જેમ પ્રવાહી ગરમ થશે એમ એમ એ ઉપરની તરફ જાય, સપાટીમાં ઉપરની તરફ જશે અને ઉપરની તરફ ગયા બાદ એ પ્રવાહી ધીમે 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 બધું મિશ્ર થશે. તો આ જે પ્રવૃત્તિ છે એનું નામ છે ઉષ્માનયન. ઉષ્માનયનની પ્રવૃત્તિ છે. હમણાં આપણે મીણબત્તી વાળો જે પ્રયોગ કર્યો એનું નામ હતું. અહીંયા ગરમ પાણી ધીરે ધીરે ઉપરની તરફ જાય છે અને ઉપરની વાળું જે ઠંડુ પાણી છે એ ધીમે ધીમે નીચે બેસે છે. એમ ગરમ પાણી ઉપર જાય એટલે સાથે સાથે પોટેશિયમ પરમેંગનેટને પણ ઉપર લેતું જાય, એટલે આપણને ધીમે ધીમે આખા જે બીકર છે એની અંદર પર્પલ એટલે જાંબલી જેવો રંગ મળી આવે છે. અહીંયા આ જે ક્રિયા છે એને ઉષ્મા નયનની પ્રક્રિયા આપણે કહીએ છીએ, જે આપણને પ્રવાહીમાં જોવા મળે છે. હું પાણી ગરમ કરું છું, પણ ક્યાંથી? વચ્ચેથી ગરમ કરું છું. ચલો, પાણી ગરમ થશે બધું કે નહીં થાય? પાણી ગરમ થશે કે નહીં થાય? અહીંયા હું વચ્ચેથી ગરમ કરું, તમે જોઈ શકો છો. વચ્ચેથી ગરમ કરીએ એટલે કાળો રંગ, બરાબર, કાર્બનનો કાળો રંગ આવે. હવે ભાવનાબેન, તમે આવો અને નીચેથી પકડો તો ગરમ થયું છે. અહીંયા ઉપરથી પકડો તો ગરમ થયું છે. અહીંયા અંદર હાથ નાખો તો ગરમ છે. આ બાજુ કે કેમેરામાં ગરમ છે? કઈ ગરમ છે? ઉપર ગરમ છે, નીચે ઠંડુ છે. આવો ભાઈ અહીંયા. ચલો, અહીંયા ઉપર ધીમે ધીમે હાથ નાખો, ગરમ છે. નીચે પકડો તો ઠંડુ છે. ખબર પડે? ચલો માનસીબેન, તમે અહીંયા જુઓ, કઈ જગ્યાએ ગરમ છે? ઊભી થાઓ. ગરમ ક્યાં છે? અહીંયા.
એટલે અહીંયા આપણે શું સમજવાનું છે કે જ્યારે ગરમી મળે ને ઉષ્મા આપીએ એટલે ગરમ થઈને વસ્તુ હંમેશા ઉપરની તરફ જાય. પાણી ગરમ થઈને ઉપર જ રહ્યું, નીચે ગયું નહીં. પાણી ઉપર જ ગયું, નીચે ગયું નહીં. જેમ ઠંડુ હોય એમ નીચે બેસે, થાય એમ ઉપર.
આ કરો. ત્રાસ ત્રાસ સીધો.
ઉપર કેમેરામાં જોઈને બોલવાનું છે આપણે. નીચે જો ભાઈ, આપણે પ્રયોગ કર્યો.